નમસ્કાર ગુજરાતવાસીઓ, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલમાં. આ ચેનલમાં દરરોજના તાજા અને નવા સમાચાર જાણવામાં આવશે. ચોમાસાની ગતિમાં સતત વધઘટ જોવા મળી રહી છે. ચોમાસાના પ્રવેશ એક મહિનાથી વધુ સમય વીતી ગયો છે. દેશના ઘણા રાજ્યોમાં ચોમાસાને કારણે સારો વરસાદ થયો છે. ઘણા રાજ્યોમાં એટલો બધો વરસાદ પડ્યો કે પાણીની તંગીનો અંત આવ્યો. કેટલાક રાજ્યોમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ. રાજસ્થાનમાં ચોમાસું ફરી વળશે. આ વખતે રાજસ્થાનમાં સારો વરસાદ પડ્યો છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. રક્ષાબંધનના દિવસે કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ પડ્યો હતો, પરંતુ તે વલણ ચાલુ રહ્યું નહીં. પરંતુ હવે ફરી એકવાર રાજસ્થાનમાં ચોમાસું વળાંક લેવા જઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 11થી 17 ઓગસ્ટ દરમિયાન રાજસ્થાનના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડશે. જોકે હવે કેટલાક રાજ્યોમાં ચોમાસાની ગતિમાં ઘટાડો થયો છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોમાં માત્ર હળવો વરસાદ થયો છે અને ગરમી પણ વધી છે. જોકે હવે ચોમાસું ફરી એકવાર વળાંક લેવા જઈ રહ્યું છે, જેના કારણે તેની ગતિ ફરી વધશે. ભારતીય હવામાન વિભાગે આઈએમડીએ 11થી 17 ઓગસ્ટ દરમિયાન દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. રાજસ્થાનમાં ચોમાસું વળશે. આ વખતે રાજસ્થાનમાં સારો વરસાદ પડ્યો છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં વરસાદ લગભગ બંધ થઈ ગયો છે. રક્ષાબંધનના દિવસે કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ પડ્યો હતો, પરંતુ તે વલણ ચાલુ રહ્યું નહીં. પરંતુ હવે ફરી એકવાર રાજસ્થાનમાં ચોમાસામાં ફેરફાર થયો છે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર રાજસ્થાનમાં ઘણા ભાગોમાં 11-17 ઓગસ્ટ દરમિયાન હળવો વરસાદ પડી શકે છે, જેના કારણે તાપમાનમાં ફરી ઘટાડો થશે. તે જ સમયે 15 અને 16 ઓગસ્ટના રોજ ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે.